ઢોકરી તું શું વાતો મારી તારી બેન પડી આરે બધુંય સાંભળી ગઈ છું અરે ના ભાભી હું તમારી વાતો કરું અરે મારી બેન પડી સુષ્લી છે ને ઈ એના હું તો તમારા વખાણ ઓખાણ કરતી તમારા તો ભલે મારું નામ નકર લેતી નહી તને કહી દઉં છું ના રે ના ભાભી તમારું નામ થોડું લેવાય હા હું હો હું તો ઘાઘરામાં ભરી દઉં મારું નામ લીધું ને તો નઈ ખબર હોય તને એજી મારી કે હું કોણ છું એમ હે ભગવાન આ તો ભી પડી ગઈ ક્યાંથી ઓલી સુસલી મારા ઘરે ગુડાડી હા સાસ તો માંડ માંડ બસી